મુંબઈમાં મોટી દુર્ઘટના, દહી હાંડી ઉત્સવમાં બસો ને આડત્રીસ ગોવિંદા ઇજાગ્રસ્ત, બત્રીસ ઓપીડીમાં સારવાર હેઠળ છે. મુંબઈ દહી હાંડી ઉત્સવ દરમિયાન એક મોટી દુર્ઘટના ઘટી હતી. દહી હાંડી ઉત્સવ દરમિયાન માનવ પિરામિડ બનાવવામાં સામેલ લગભગ બસો ને આડત્રીસ ગોવિંદાઓ મંગળવારે ઇજાગ્રસ્ત થયા હતા. મ્યુનિસિપલ કોર્પોરેશનના એક અધિકારીએ આ દુર્ઘટના અંગે જણાવ્યું કે ઇજાગ્રસ્ત ગોવિંદાઓને બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન બીએમસી સંચાલિત અને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે. જન્માષ્ટમીના તહેવારના ભાગરૂપે દહીં હાંડીનું આયોજન કરવામાં આવતું હોય છે. મુંબઈ અને મહારાષ્ટ્રના અન્ય ભાગોમાં પરંપરાગત ઉત્સાહ અને ઉલ્લાસ સાથે આ તહેવાર ઉજવવામાં આવે છે, ત્યારે દહીં હાંડીના પિરામિડમાં ભાગ લેતા આ ઘટના સાંજે સાત વાગ્યા સુધીમાં માનવ મહેરામણ બનાવવા પ્રયાસમાં બસો ને આડત્રીસ ગોવિંદા ઇજાગ્રસ્ત થયા હતા.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ, બરાબર.
અવનીશ.
કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે, અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
તો ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે. બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?